કામગીરી તો આ દેશ અને દુનિયામાં આજે કહેવત છે કે પાંચમો નંબર આવે છે, ભારતનું સૈન્ય પાંચમો નંબર આવે છે. અને જે પ્રમાણે માનનીય વડાપ્રધાન શ્રી NarendraModi અને આપણા અમિતભાઈ શાહ સાહેબ જેમ કહેતા હતા કે અમે આતંકવાદ સામે જે લડાઈ અમે લડીએ છીએ એમણે સાર્થક કરી બતાવ્યું. અને ભવિષ્યમાં બી હવે કોઈ આતંકવાદ ભારતની સામે આંખ આડી ઊંચું કરીને જોશે નહીં. અને બીજી વસ્તુ, આ શીખ દુનિયાને બી મળી કે ભાઈ હા, જે ભારત જે કામ કરે છે કે જે ભારતે જે આજે કામ કરીને બતાવ્યું એ ખરેખર પ્રશંસનીય છે. અને હા, એ લોકો બી આતંકવાદને એમને એ બી સમર્થન આજે દેશ બધો દુનિયા જોડે NarendraModi સાહેબ જોડે છે. એટલે આજે આપણે સર્વ ભારતીયોને ગર્વની વાત છે કે દુનિયા આજે બધા NarendraModi અને ભારતનું નામ અત્યારે લોકોના મોઢે થઈ ગયું કે નહીં, આજે જે કાર્ય NarendraModi સાહેબે અને ભારતે કર્યું છે, સૈન્યએ કર્યું છે, એ ખરેખર વખાણ લાયક છે.
મને પહેલાં તો સૌથી પહેલાં તો I am Indian Muslim, એ મને ગર્વ છે ભારતીય સેના પર. અને ભારતીય સેનાએ જે કામ કર્યું છે એ અદ્ભુત છે અને અવિસ્મરણીય છે. અને આ કામ એવું છે કે અને આ દેશ માટે દરેકે મારી માટી માટે તમે તૈયાર છીએ.
પહલગામ બાદ ભારતીય સેના દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે અને જે પ્રમાણે રણનીતિ કરવામાં આવી છે તે પ્રમાણે અત્યારે યુદ્ધ થઈ રહ્યું છે. શહેરીજનો તેમજ દેશવાસીઓ આને લઈને ખૂબ જ ખુશ છે, કારણ કે જે પ્રમાણે નાપાક પાકિસ્તાન દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું હતું તેને લઈને શાંતિ જે છે તે ડહોળાઈ હતી. ત્યારે આપણી સાથે લોકો છે તેમની સાથે વાત કરીશું, કારણ કે જે પ્રમાણે સમગ્ર ઘટના થઈ હતી, શું કહેશો કાકા, જે પ્રમાણે આપણા સૈન્ય દ્વારા સંપૂર્ણ રીતે અત્યારે સ્ટ્રાઇક કરવામાં આવી રહી છે, યુદ્ધ કરવામાં આવી રહ્યું છે, તેમની સમગ્ર જે હરકતો છે તેનો સીધો જવાબ આપવામાં આવી રહ્યો છે, શું કહેશો આપ?
પાકિસ્તાને જે નાપાક કૃત્ય કર્યું છે એનો વળતો જવાબ આપની સેનાએ જે આપ્યું છે એ યોગ્ય છે. એની ભાષામાં એનો જવાબ આપવો એ યોગ્ય છે. ને જે મિશન ચાલે છે સિંદૂર, એ યોગ્ય પ્રમાણમાં છે. અને જે હરકતો પાકિસ્તાન કરી છે એ બહાર આવી જાય તો ઠીક છે, નહીં તો આપની આર્મી એનાથી સખત પગલાં એના ઉપર લેશે ને એ સખત પગલાં લેશે. અને આપણી જે આર્મી છે એ we proud of our armies. ને આર્મી જે કરશે એ સારું જ કરશે, એના જેવી નાપાક હરકતો આપણી આર્મી નહીં કરે.
બિલકુલ, જે પ્રમાણે ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું, સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે સમગ્ર ઘટના પણ બનવા પામી હતી, ત્યારે અત્યારે જે ઈંટનો જવાબ પથ્થરથી આપવા છો, ભારતીય તરીકે આપ શું કહેવા માંગશો?
આ કહેવાનું બરોબર છે કે ખોટા જોડે ખોટું તો કરવું જ પડે. આપણે સીધી રીતે જીવન ગાળીએ છીએ, સરસ રીતે રહીએ છીએ, એટલે એવું ના સમજવું જોઈએ કે અમે કોઈથી ડરીએ છીએ. આપણા દેશની સૈન્ય, નેવી પણ બધા મજબૂત છે, એરફોર્સ, એટલે આપણે એમનો મોંતોડ જવાબ તો આલવો જ જોઈએ. આ તો સેનાને જરૂર પડે તો અમે પણ તૈયાર છીએ, અમને બોલાવજો, અમે બી બોમ્બ બાંધીને ભૂચકો મારવા તૈયાર છે.
ખોટા છે એટલે એમનો કોઈ ધર્મ નથી. બાકી મુસલમાન કે અલ્લાહના ધર્મમાં એવું નથી બતાવતા કે કોઈ નિર્દોષની જાન લો, એ હરામ છે અમારામાં. અને એના માટે લોકોએ કૃત્ય ખોટું કર્યું તેનો જવાબ આપવો યોગ્ય છે, બરોબર છે. એને સૈન્યને એને જવાબ આપશે અને આપવો પણ જોઈએ. બાકી કોઈ પણ નિર્દોષ વ્યક્તિની જાન લે એ ના તો મુસલમાન હોય, ના હિન્દુ હોય, ના શીખ હોય, એમને એ પ્રમાણમાં જવાબ જે આપે છે આપણું સૈન્ય જે બરોબર કાર્યવાહી કરે છે. અને દેશને દેશ.
બિલકુલ, ચોક્કસ વાત કરવામાં આવે કે જે પ્રમાણે સમગ્ર દેશમાં અત્યારે જે કહી શકાય કે સૈન્ય પર ખૂબ જ ગર્વ છે. આપ શું કહેશો, ભારતીય તરીકે આપનું શું માનવું છે?
આ મોદી કરે બહુ સારું કામ કરે છે. મોદીને બહુ આભાર માનીએ છીએ. આ આર્મી બહુ બહુ ખુશ છે આપણે કે આપણે બચાવ છે, આપણે India માં રહીએ છીએ, India ની તારીફ કરવી જોઈએ. તો આપણે પાકિસ્તાન બી બરાબર છે, બે બે પાકિસ્તાન જે લડે છે બરાબર નહીં લડતા, બસ કેવો મતલબ એમ.
જી બિલકુલ, આપનું પણ શું એક માનવું છે કે સમગ્ર દેશમાં અને ખાસ કરીને અત્યારે પણ જે પ્રકારની પરિસ્થિતિ છે, સૈન્યની જો વાત કરવામાં આવે તો સૈન્ય કઈ રીતની ખાસ કરીને અત્યારે કામગીરી સૈન્યની આપના દ્રષ્ટિએ કઈ રીતનું કરો?
આપણી સૈન્ય બહુ સરસ કામ કરી રહી છે ને હજી તો અમને હજી કંઈક ટ્રેલર જ બતાવ્યું છે, હજી પિક્ચર તો આપણું કંઈ બતાવ્યું જ નથી. એના માટે ને આપણી સેના આ નિર્દોષ નાગરિકોને મારી નાખ્યા છે ને હિન્દુ મુસ્લિમ વાળી આપણે એવું મુસ્લિમ જે ભારત જે ભારતીય જ રહેશે, એ પહેલાં વતન માટે જ રહેશે બોલે કે પાકિસ્તાનને તો છેક અંદર જઈને એનો ખાત્મો બી કરી નાખશે.
ચોક્કસ વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે નાપાક હરકત હતી પાકિસ્તાનની એ નિષ્ફળ કરી છે અને સાથે જ સૈન્ય તેમજ અત્યારે લોકો અને દેશવાસીઓને પણ સૈન્ય ઉપર ગર્વ છે. આપનું શું માનવું છે?
મારું માનવું એવું છે કે ભારત એક એવો દેશ છે કે જે બધાને સંગ્રહે છે, છતાં જે કોઈ પણ ભારતના દુશ્મનો આવી રીતે હકીકત કામ કરશે તો એમને જડબાતોડ જવાબ મળશે અને આપવો જોઈએ. અને એક ભારતીય મુસ્લિમ તરીકે મને એનો ગર્વ છે.
ચોક્કસ, જે પ્રમાણે સમગ્ર ગઈકાલે પણ રાતની જો વાત કરીએ તો ગઈકાલે રાત્રે પણ સૈન્ય દ્વારા ખૂબ જ સુંદર રીતે કામગીરી કરવામાં આવી હતી, અત્યારે પણ કામગીરી ચાલુ છે. આપ ભાઈચારા તરીકે શું એક મેસેજ લોકોને આપશો?
આમાં કોઈએ હિન્દુ, મુસ્લિમ કે શીખ, ઈસાઈ કોઈએ કરવા જેવું નથી. બધા એક ભારતીય છે અને ભારતીય તરીકે જ આપણે રજૂ થવાનું છે.
ચોક્કસ, તો જે પ્રમાણે જોયું તો લોકોમાં પણ જે કહી શકાય કે અત્યારે જે સમગ્ર ઘટનાને લઈને ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ખુશીનો માહોલ એટલા માટે કે જે દેશે કર્યું છે અને સાથે જ જે પ્રમાણે વડાપ્રધાન દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને લઈને તેઓ બિલકુલ ખુશ છે અને જરૂર જણાય તો તે લોકો પણ વતન માટે એટલે કે દેશ માટે આગળ આવવા માટે તૈયાર છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે.